જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું ચિરાગી પટેલ, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બધા જ વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ એવી મોરૈયાની ખીચડી બનાવવાના છીએ. તો એમાં બધાની ટિપ્સ અલગ અલગ હોય છે, પણ હું આજે મારી ટિપ્સ તમને હું બતાવીશ. તો એના માટે અહીંયા આપણે મોરૈયો લઈ લીધેલો છે, જેને આપણે બેથી ત્રણ પાણીમાં સારી રીતે ધોઈ લેવાનો છે. અને પછી એને વઘારવા માટે આપણે એક જાડા તળિયાળું વાસણ લઈ લીધેલું છે અને હવે એમાં ત્રણ મોટી ચમચી જેટલું આપણે તેલ મૂકી દીધું છે ગરમ કરવા. અને તેલ ગરમ થાય એટલે આપણે આમાં રાઈનો વઘાર નહીં કરીએ, બલકી જીરું નાખીશું. એક ચમચી જેટલું જીરું ઉમેરીશું આમાં અને જીરું સારી રીતે તતડી જાય ત્યારબાદ આપણે આ રીતના લીલા મરચાંના ઝીણા સુધારીને ટુકડા કરી લીધા છે તે આમાં ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે મોરૈયો ધોઈને રાખ્યો હતો તે આમાં ઉમેરી દઈશું. આમાં પાણી કાઢી નાખવાનું છે તમે મોરૈયો ધોવો એટલે, અને પછી એને ઉમેરી દેવાનો છે. અને આ મોરૈયો તમને કોઈ પણ કરિયાણાના દુકાને આસાનીથી મળી જશે. તો આ મોરૈયો ઉમેરાઈ જાય ત્યારબાદ એને સારી રીતે આપણે તેલ સાથે મિક્સ કરી લઈશું, એટલે હળદર અને બધો જ વઘાર તેની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અને ત્યારબાદ આગળના મસાલા કરીશું આપણે. મસાલા કરતાં પહેલાં આપણે આમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અત્યારે એક વાટકી આપણે લીધેલું છે એટલે સામે આપણે એક કપ જેટલું આમાં પાણી ઉમેરી દઈશું. અને પાણી આપણે રેગ્યુલર જે ઘરમાં પીતા હોય એ જ આપણે યુઝ કર્યું છે, કોઈ પણ ગરમ કરીને કે એ રીતનું આપણે યુઝ નથી કરેલું. અને આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને આપણે જે મોરૈયો ધોઈને રાખ્યો હતો એમાં પણ થોડોક મોરૈયો ચોંટ્યો હતો એટલે આપણે એને પણ ધોઈને અંદર પાણી ઉમેરી દીધેલું છે. અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આગળના મસાલામાં અડધી ચમચી જેટલું મરચું, આપણે સૂકું લાલ મરચું ઉમેર્યું છે અને આગળ આપણે લીલું મરચું ઉમેરેલું છે એટલે આપણે એ પ્રમાણે ઉમેરવાનું રહેશે. ત્યારબાદ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ થઈ જાય પછી એને આપણે જે ગેસની ફ્લેમ છે એ એકદમ મીડિયમ કરી દઈશું અને આની ઉપર એક આ રીતના ઢાંકણ ઢાંકી દઈશું, જે રીતે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે રીતના. અને પછી પાંચથી સાત મિનિટ પછી આપણે ઉપરનું ઢાંકણ હટાવી દઈશું અને પછી ચેક કરીશું તો તમને આ રીતનું ટેક્સચર જોવા મળશે. તો જો આપણો મોરૈયો પણ સારી રીતે ચડી ગયો છે. મોરૈયાને ચડતા બહુ વાર નથી લાગતી. આ ખીચડી બહુ જ ઇન્સ્ટન્ટ અને ફટાફટ બની જતી હોય છે. આની અંદર હજુ તમારે સિંગદાણાનો ભૂકો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો, સાથે જ તમારે બટેકું બાફીને અંદર ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હવે જો આપણી ખીચડી આ રીતના ઠીક થવા માંડે એટલે આપણે એમાં અડધી વાટકી જેટલી છાશ ઉમેરી દઈશું. આ ખાટી મીઠી ખીચડી બહુ જ સરસ લાગે છે. જો એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું મોરૈયા સાથે.
તો જો આ રીતના હવે આપણી ખીચડી થીક થવા લાગી છે ધીમે ધીમે અને એનો દાણો પણ સરસ રીતે ચડી ગયો છે. આ રીતે ખીચડી ખાવા માટે બિલકુલ તૈયાર છે. આની ઉપર તમે જે બહાર માર્કેટમાં ચેવડો મળતો હોય છે, ફરાળી ચેવડો, એની અંદર તમે ઉમેરીને ખાઓ તો બહુ જ સરસ લાગે છે. તેની સાથે સૂકી ભાજી પણ ઉમેરીને ખાઈ શકો છો. અને તમને આ મોરૈયાની ખીચડીની રેસીપી પસંદ આવી હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, જે હું તમારા વચ્ચે જરૂરથી શેર કરીશ. તો ચલો હવે આપણે મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.